કરે વાલા વાળો મેર કરે ધારી મેર હૌનો સપનો.
શું યાર?
આપણું કાળું જ નહીં ને, કાળું.
હા.
ટેચું બંધાયેલું મારે ભાઈ રહ્યું.
તે મારે લેજે, પેલા એટલું કામ કરજે મારું.
હું
જાય, ચા પીવી છે, ચા પાર્લે પેલું પાર્લે લઈ જા.
5 રૂપિયા મારા.
કશું એમ 5 રૂપિયા ના હોય તારા.
5 રૂપિયા અલગ યાર.
ના લે.
હા, જવું જવું જવું.
લે તો લ્યો.
હા, નહીં લઉં.
લે કોઈ નાખે ભાવ હોય.
અધુભાઈ કંજૂસે 5 રૂપિયા વાપરવા હાલતા નહીં. એ કાળુ! એ તું! હવે શું કરીશ તું? પેલા મને કેટલી પેટો મારી છે તો હાથ. હવે હાલતો નહીં બાવા. હાલતા રે. પૈસા પૈસા પણ હાલતો નહીં, તને કહી દઉં હું. સીધા સીધામાં બેઠો તો તું મને બેઠો તો ને તું મને પલાળી ગયો તો મારા ટેચ્યુ એ બોલે તો. ઓ કાળુ, હલતા નહીં ને, માર ખા તૈયાર થઈ જાજો બા.
એ
તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો આટલા.
એ ઠંડીનું વાગેલા.
શું એનું વાગે એ રાતે માં રાતે મારે તો કેટલી બેઠો મારી હતી હાથ. આમાં મારે
અલ્લાહ વાળા ક્યુ વાગેલા ઠંડીનું. આ આ આ આ બા ઉભો રે, ઉભો.
આ કે એ નહીં
આ આ આ
ઉભો રહો, પત્નીમાં હાથ વાગી ગયો.
આ.
તૈયાર તૈયાર.
લે પાર્લે પાર્લે લાય.
લો પાર્લરના પૈસા, પાર્લર નતું પતી ગયું.
તો તાનું હોય શું પેલું એ કરી દે હોય આવે નહીં માર ખેર.
ટેચું બંધાતું હતું, પેટો તો મારી પેલા રડી ગયો તો.
સારું ટાટુ.
આગળ તમે વાત સાંભળો, 5 મિનિટમાં મારવાનું.
મારે મારે ચમ હતા અત્યારમાં મારા છોકરા તારું બગાડ્યું.
તમારા છોકરા કોઈ બગાડ્યું? ટેચું બંધાતું મારું.
શાનું ટાટુ? આ વળી નવું તો લાવે ટાટુ લે. નવું તો ટાટુ.
કરો યાર.
મારા છોકરાને ચમ મારા લે?
મારે મારવાની.
એ ચમ મારા લે?
હવે ટેચુ બંધાયું.
આ કે ટેટુ, એટલે ટેટુ જેવું તું લાગી યાર કાળિયો. હે?
પણ આ તો એને મને તે મારી હતી તાપો.
શું કહેવાય રહ્યું?
ટેચુ.
હે, તું ને તારા કાકા બે રમો છો ટેટુ હો.
અલે યાર, મારા કાકો બે તો રમવાના જ છીએ, પણ પેલા મને તો બે ધાબો મારો, બાકી મારે આ દો.
ઉભા. આ આ આ.
એ માર ખવાય માર? હા, તો હું ખાઈ લઉં.
હવે ખાઈ લો.
મારું કાઢું.
મને કોઈ વાંધો નહીં મારે.
લો.
હે કાળુ, તું કોમનો જ પોચો છે ભાઈ, માર ખાવામાં તો કડક છે હો.
તો તાર ટેવ પડી ગઈ કાકા.
તું ખમી લે હો યાર.
ખાવી પડે, ખાવી પડે,
આ ટેવ પડી ગઈ મારામાં.
હા.
ટેવ પડી.
ખાવી પડે.
સારું, તને તમારે શું કહેવાય રહ્યું?
ટેચુ ટેચુ.
ટેચુ ટેચુ.
ટેટુ. એટલે ઘેર નક બૈડા કાકા મરી જાય હલા સારું.
એટલે ગાળી, એ ગાળિયા, આ કાકા સમજાય ને કાકો.
હે? એ હોય પાછો હોય, પાછો હોય. આર્યું ચી રીતે રમવાનું લે?
આ તો દેખો, હું આને ટેચુ કહું ને, બંધાયેલું હોય ટેચુ, આ બંધાયું.
હા.
હું એમ કહું ને ટેચુ, એટલે હલે નહીં ને તો હું એને હલે નહીં તો હું કશું ના કરું. જો હલી જાય ને તો મારે સાત ધીબા મારવાના.
આમ ચોંટી રહેવાનું એવું?
હા,
અને ચા ઘડી ચોંટી રહેવાનું?
જો સુધી પેલા ના કે તો સુધી
તો પેલો તો યાર 5 દાડા નાખે તો 5 દાડા એવું થાય કે તોડી
તો ઉભું રહેવું પડે. પોત દાડા તાન તમે વાતચીત કરો,
આવું ચોઈ રમવાનું લાવ્યો તું યાર.
પોત દાડા ઉભું રહેવું પડે, તમને ના ખબર પડે આમાં.
હે લે, મને તો ખબર ના પડે, તારા કરતા દિવાળી બધા મેં જોઈ ગયો.
હા, તમને આમાં ના ખબર પડે, તમે કાળું પૂછી લો કે ચીવી પડે.
એટલે ચી રીતે રમવાનું શીખડાવજે, ચી રીતે રમવાનું?
હે, જો તમે ઊંઘ્યા હોય કે ખાતા હોય કે પીતા હોય, જો હારી ગયા ને તો તમારે હાથ ધીબા ખાવા જ પડે. હા, હાલો બંધાઈ, આપણે આવી ગયો.
ના અરે ભાઈ, હાજી ભાઈ, હા, હાથ હાથ ગળદાવું ખાવા પડે એટલે. હે
તમે મોટા હો, હું ધીમે મારીશ તમે ધીમે મારીશ.
હે, સાચું કે ને?
ઓવે ત્યાં છું. હવે હું કરી હો હાલો. હવે તમે જ્યાં ખાલી હલો, હલતા નહીં હો, હલતા નહીં. અમાર ખા તૈયાર થઈ જાજો, હલવું હોય તો. હા, ગયા
એટલે હું આસો બેઠી હતી યાર, મોસ આવી ના.
નો મોસો તો અમે એવું કરીએ, ખાવી જ પડે હવે.
એ એ
એ ભાઈ, આ તમે તો કોઈ ખબર નહીં પડતી. ઓબો મારવા ના હોય અમે યાર.
તું મને શાનો મારી જાય? તે મને કીધું આ ચીવી આવી બિલ લાઈન. આ તું મને કહેતો હતો કે ધીમે રહીને છોડીશ. હે?
પણ હજુ તો મારીએ નહીં, ખાલી હાથ ઉપર ઓમ અડી એ.
અરે હજી તો મારવા જાય નકમણા. આવું બધું બોલે લેટ જે.
તમારે યાર કાળું તો કાકા તો કોઈ ખબર નથી પડતી આ ગેમમાં યાર.
હવે આ બધું કશું જ નહીં. હું હવે મારા વાહ જોડે એવા ટેચુ બંધાઈશ, તું જોઈ લેજે. આમ બધા હળવી નાખીશ. પહેલા તો કાકા જોડે જ જવું.
કાળું તો કાકા સમજાય દે ને કે માર ખા કોક દાડો.
હા,
આઈ ખબર હતી મને.
શું ખબર હતી? એમ કાકા જોડે જ જાઉં હું. તું જો ટેટુ બંધાવા બે હાલ જ હમણાં જવું રહો. અને તે શું આખો દા રજા રખા રખા કરવા રજા હતો ભણા બે.
ગરમ લાય ચા.
કા કા ટેચુ.
શાનું ઢેચું?
અરે યાર, ટેચુ એટલે ખબર નહીં પડતી
શું નવું નવું લઈ લઈને આવે તું ઢેચું ને વેચું?
કાકા. ટેચુ જેવા ખબર, હું તમને એમ કહું ટેચુ તો તમે હાલી ગયા ને તમારે તમને હાથ ધીબા મારવા પડે.
હા હા, એ વગર જોતા તું છે ને મારે હાથી બા, મેં તનું કર્યું હે,
તો યાર ટેચુ કહું તો તમે હાલી જતો તો હાથ ધીબા તો ખાવા જ પડે કે યાર.
પણ મને એમાં કોઈ ખબર જ નહીં પડતી.
લોકો હું તમને શીખવાડું હે ને, ધારો કે તમે મારા હોમે મારા જોડે બંધાયેલું હોય ને તો હું એમ કહું ટેચુ, તો તમે આમ હાલી ગયા ને ટેચુ આમ લેવાનું જ્યાં હોય ને એમ.
હા હા,
ધારો કે તમે ચા પીતા હોય કે નાહવા બેઠા હોય કે ખાવા બેઠા હોય ને અને ટેચુ કહું તો હલાઈ ગયા ને તમારે તમારા હાથ ધીબા ખાવા જ પડે તમારે.
એવું એ ચેવી રમત આવી વળી? તું આ નવું નવું ચોથી લઈ લઈને આવે લે.
તો ટેચુ આવી ગયા.
આટલા દાડા જ નતું આવ્યું, હવે ચોથી આવ્યું નવું?
આ તો પેલું કાળું લાવ્યું હતું યાર.
એ કાળું એ જોવાન ચોથી લઈ લઈને આવે, તું એ હોય ઘરે શીખી શીખીને આવે.
કાળું લઈને આવ્યો, મેં કાળું જ માર્યો.
કાળું મારે ચોકન
હા, બાર વિલાગન રોડ પર હજુ બાવળી કે કે એ નાટાની હું એક ખાઈ લઉં, એક જ ફેર બાદ આમ થઈ ગયા.
ના હોય. હા, સારું કર્યું હતું મારી તે. ઈયન બહુ શોખ હે માર ખાવાનો.
હા, પાછા બા કે તારા કાકા સમજાઈ દેજે કે વાહ એવું કે
કોણ એ રે? ઈયન વાળી એવું ખબર પડે એમ કાકો જિંદગીનો સમજેલો જ છે ને.
બા કે ટેટુ ટેટુ.
ઈયન કોઈ ખબર ના પડે મને. આ ચા મેં ગરમ ગરમ હતો ઠરવા મેલ્યો હે, તાર નતો પીવાનો?
હું પીતો રહી ગયા આપણે.
ચમ? સારું
ભણવા કર, હું આવું પેલા જોડશે.
કાકા ઉપર જવું હવે
ઈ જા ને પેલું વાળી કોમ પડ્યું કરી નાખજે,
યાર. હું યાર આખું તો કામ કર્યા કરાવો.
કરી નાખજે ને કે મારીશ પાવ.
ચાય હજુ તો ઠરતો જ નહીં.
આ એક તો ચા પીવો તમે આમ જાઓ, ગરદા ગરદા મિલ્યા મને યાર, બરોબર ના.
કને?
એ કો પેલા સાઈ જાય.
આઈને મને કહેતો જ તો કે મેં અથુભાન ગરદો છોડે.
મારો છોકરો ને બે તમારો વાળો.
પણ એ તો કોક ઢેચું ઢેચું રમતા હતા, ઢેચું ઢેચું કરતો હતો ને.
હવે શું કહેવાય?
મને જ નહીં ખબર.
ટેચુ કે ટેટુ?
ટેચું ટેચું
કોઈ ટપકો જ પડે નહીં મને તો.
ઈ જવા દો. મને એ એમ કહેતો હતો કે કાળો લાયો તો ઈ તો.
હે?
હા, કાળો લઈને આવ્યો તો ટેચું.
એ શીખ હવે ન્યામાં શીખતા હશે.
તો તમારા છોકરાને કહો જઈને, મારા છોકરાનું કે મારા છોકરાને કને શીખવાડ્યું? તમે કાળું શીખવાડ્યું.
ચોય નહીં ભાઈ, તમારા છોકરો મૂડી ખો, તમારા છોકરા શીખડાયું છે, મને ખબર હે ને.
હવે એ કે મને કાળો શીખવાડ્યું એ
કશું કાઢી શીખડાયું નહીં.
તો મને એ તો મને એમ કહેતો કે મને કાળો શીખવાડ્યું. હાડું ચા પીવું હોય તો.
કશું જ આવ્યું નહીં અમારે.
લોકી લોકી. હારું હે પીના એવું હે?
પીને આવ્યો હું, પીને આવ્યો. તો કોરી ચા પીધી.
ચમ
તમારા છોકરાને પાર્લર આવ્યો એકલો તમારે કે નહીં દુકાને?
ના તું હારું હેડો.
હા. એ ભાઉજી, આ છોકરા રમત ચેવી લાના.
હા, લાય છે શું કરે?
તમને આવડે? હાલો, બધા આવડે.
અલા યાર, આટલી ઉંમરે ના રમાય,
ચમને રમાય, બધું રમાય.
આટલી ઉંમરે ના રમાય યાર, ના હાલ લાગે.
અરે બધું રમાય યાર, બધું રમાય. હાડો કે.
મને નહીં આવડતું પણ એવું બધું.
હે, તે હું શીખડાય, ચાલો તમે.
હા, હારું હેડો.
ટેટુ સ્ટેચ્યુ. એ તમે છૂટી શકો છો.
લે તારી, મારો બેટો આ તો ચા પીને જતો રહ્યો. હા હા, તો એમને એમ બેઠો હું તો આટલો પડ્યો તો છેલ્લો ઈએ. વાંધો નહીં, હું આનો બદલો તો લઈને જ રહીશ એના જોડે.
છોકરાનો બદલો લીધો ને, હવાનો દાડો બગાડી નાખ્યો. પણ એટલે બદલો લેવા તો આવશે જ. મારા ચિત્તે લેવું પડશે.
લે એ તું હવે રમત તો ચોથી લઈને આ ઢેચું બેચું
એ તો કાકા કીધું તો ખરી, કાળું શીખવાડે છે યાર.
એ આ બધી ઘરે લઈને આવે. તારો બા અત્યારે ચા પીધા કર્યો
ચમ
પેલો અથ્યો એને પી ગયો.
ચીવડી
આ તે હું શીખવાડ્યું તું પેલું ઢેચું, એ ઢેચું કરીને મને પી ગયો.
ચીવડી પી ગયા
મને આમ કરીને આમ ઢેચું આમ ચોટી જાય ને એટલે મને પેલા એને બંધાય ફોલાઈને આમ ભાઈ હે ને ઢેચું કરીને મને ચા પી ગયો.
કાકા. પહેલી વાત તો ટેચુ નહીં યાર, ટેચુ ટેચુ.
ઈ મને યાદ નહીં રહેતું કોઈ ટેચું ને ઢેચું ને બેચું. લે આ પૈસા લે, હવે દૂધની ઠેલી લેતા હે. અને આનો બદલો તો હું લઈને જ રહીશ, જો તું ખાલી.
કાકા, તમે બદલો નહીં લેવા, હું બેઠો, હું બદલો લઈ જઈશ, તમે ચિંતા ના કરો.
તારની લે અને અંત હું મારી નજરો અમને દાઢમાં ઘાલીને બેઠો જો તું ખાલી.
આ તો આ કામ કરવા વાળો હું આવું.
એ આઈને હવે કરી દેજે.
યાર, દૂધ લેવા જાઉં.
એ દૂધ લઈને આઈને કરી દેજે તો. હેડ જા, તું દૂધની ઠેલી લેતા હે અને હું ચા ઉકાળું.
સારું કાકા.
અને ઢેચું બેચું રમવા ના રહેતો પાહો.
સારું. હા, આદુબા ઉભા હે. હવે મારા કાકા જઈને કહું, ઓકી ગયા નોકી ગયા ટેચુ કરે, બદલો તો પૂરો થાય.
એટલે હાથુજી, હું હવાર હવારમાં કચરો વારવા બહાર નીકળી ગયા હો?
ચમ ભાઈ, મારે તો દરરોજનું હોય, હું તો વાળું કે ના વાળું?
તો તાણે લા પેલા ખેતરમાં જવાનું હોય ભલા મોણા, અત્યારે હવારના પહોરમાં.
ખેતરમાં બપોર તો જવા કચરો બચરો બધું ઘરનું કામ કરીને.
પછી તડકો પડે, કોમ કરવાની ના મજા આવે ખેતરમાં.
તડકો પર શું, પણ તારા શિયાળાનો તડકો સારો.
એવું ના હોય, તાપ બહુ લાગે.
તમે શું જાય
હું તો ઓટો મારવા જતો બહાર.
હેડવા
તો તાન અમારે તો ખેતરનું કામ પતી ગયું, તાન શું કરીએ? નકર હું તો ચાંદનો ખેતર પહોંચી ગયો હોય.
પછી મારી પંચાયત શું કરવા કરો તાન જો કોઈ
કાકા, ઓ કાકા,
શું ઝૂલે
બાળ આજુબા કચરો વાળે,
હે?
કચરો વાળે આજુબા.
એટલે મેં કરું, હું કરું? તને દૂધ લેવાનો તો મેલે, દૂધ લઈને આવ્યો તું?
એમાં બદલો નહીં લેવો.
બદલો તો લેવાનો, પણ તને દૂધ લેવાનો તો મેલ્યો
અરે યાર, દૂધ તો પહેલા આવીએ, પણ પેલો કચરો વાળે ને ઓમ એકી ગયા ઓકી ગયા ઓકી ગયા રહે.
ના હોય. મને હું ગઈને ને પેલું ગેસ બંધ કરતા હું
ખેડો કે યાર, તમારે તો બહુ મોડું થાય યાર.
પણ આ બંધ કરવું પડે, આ તો પછી આ બધું બળી જાય.
ખેડો બરાબર જલ્દી. કાકા, ખેડો ખાલી બતાવું યાર, હતું આમ નેચા થઈને કચરો વાળે ને તો આપણે ખબર પડી જાય.
હા હા, એ તો અમે બદલો તો લેવાનો જ છે, ચમ કે હવાર હવારમાં મારો ચા પી ગયો હે.
દાડો ખરાબ કર્યો.
હા,
ઓહો ભાઉજી, હવાર હવારમાં ખેતર હેડ્યા હું
શેતર નહીં જાતો, બદલો લેવા જવું.
કનો?
એ તો મારો એક બદલો હે.
તમારે હું ભલામણા હવાર હવારમાં ઉઠીને ઝઘડા હોય છે.
ઝઘડા નહીં, તમારે દેખવું હે?
તો તાણે હું દેખીએ.
બદલો દેખો હે? હેડો બતાડો, હેડો જોયા
લેડો
ભલામણા ઝઘડા ના કરાય તમારે હવાર હવારમાં.
જેવું હેડો ખાલી.
હવે હેડો.
લો.
હથુજી સ્ટેચ્યુ.
કેમ આવું કરો?
સ્ટેચ્યુ આ બદલો જ છે,
બદલો નહીં દેવાનો? તો હું તો મારવા જતો હતો.
મારવાના નહીં.
તો
હવાર હવારમાં મને આદત કરી સ્ટેચ્યુ કરી ચા પી ગયા બોલો મારો.
એવું એમ? તો હું તો મારતો હતો તાણે.
એટલે મારો બદલો લેવાનો હતો,
તો એમ કે કે ટેચ્યુ બદલો લેવાનો હતો એ.
વાહ, ચા પી જા ચા.
બદલો તો લઈશ જ. હવે ચો જાહો
તું હવે એવું કરશો?
નાકમાં આગળ ગાલો. હલી ગયા, હલી ગયા, હલી ગયા જો બુઆજી, હલી ગયા ને.
ઓય ઓય, આવું કરવાનું.
હા, તીવા ખાઈ લો હડો.
એમ તો બસ એના ખો ખાય વાહ.
હા તો ખાવા જ પડે ને, હું લેવા હલી ગયા. નિયમ તું નિયમ. હા વાલા,
ખાવા જ પડશે.
હા તે એ
નિયમમાં ભંગ ના હોય.
હાલો દઈ દો લો.
આમ ભરો.
કાકા મજબૂત મારજો.
વાહ,
કાકા મજબૂત.
એક
ચાલ ચાચુ.
એક
લે ખા ખા લે ખા ઉમરાળા.
લે ખા, લે ખા, ખા લે ખા. હમણાં મને કરી ગયો લે ખા.
હલતો નહીં હો, હલતો નહીં છોકરા, હલતો નહીં.
મારા કાકા કેમ મારો તમે? તમે મારા કાકા કેમ મારો?
બે
લે આ બધું શું કરો તમે?
ગેમ એ આવી સ્ટેચ્યુ વાળી રમત એ રમત.
તમે અમને જોડે ટેચુ બંધાયું?
હા, બે બે ત્રણ ત્રણ.
લો બીજી પડી ને.
તમને ભારી પડી જાય હો મારી પછી કહેતા નહીં
તું હલતો નહીં હો, તું નહીં હલતો.
અરે પડશે.
હો.
અમારો ચા પી ગયા હવાર હવારમાં, મારા દાડા બગાડ્યો. હા
જા તો પી ગયા હોય તો વળી કોઈ બદલો લેવાનું. વાહ,
ઓટ ઓટ
તમે તો વળી ગાડી મળ્યો હોય સમજાય ગયું.
આ તો જી વાગતી નહીં ને, વાગતી નહીં ને.
હે વાગ્યા બહુ કરવાનું
છ.
પટી ગઈ.
અને આ છેલ્લો.
ના, હું મારું છેલ્લું આગળ.
ના હા તો માર દો.
ના ના, મન મારવા દો,
એ તમે સારું મારો
મારવા દો કે
ના ઈયન મારવા દો, મારા હાટાનો કોઈ ના, હું મારવા દઉં ને પણ એ
ના ના આવે પછી શું કરવા? તો પછી મારા છોકરા હું તો ફોન મારીશ.
ના, એવું ના હોય ને તો ભાઈ તમારા છોકરા
ચમ
એક જ મારવા દેવો.
લઈ જાય ભાઈ, હું એ મારીશ.
એ ચાલ સ્ટેચ્યુ થયું રે
એ તો ગમે તાણે હું મારીશ ભાઈ.
ના શું કરવા પણ હા તો તમે મારો જ પડે યાર.
અંગત એક ખાઈ લો ને, એક ધીમો ખાવાનો બાકી હે. મારો બુઆજી ખેંચીને મારજો.
આવી રીતે
કેવી રાહત થઈ, કેવું થયું આમ? હાલ લાગ્યું?
બદલા જરૂર લુકા.
હવે તમે હું બદલો લો, અમે તમારો બદલો લઈ લીધો.
લગી નહીં ના,
હે
લગી નહીં ના.
એ ભાઈ,
હાલી ગયો.
હલી ગયો, હલી ગયો. આવો ધીમા ખા તૈયાર.
એ આવું ના ચાલે બને.
કાકા ઉભા રહો, એ એ ઉભા મુએ.
એ મેલા નહીં બડો નહીં.
એ ધીમા મારજો, ધીમા મારજે, ચોખ્ખું કહું, ધીમા મારજે.
એ આ પછી આપણો વારો આવશે વાલા. ઉભા રહો કાકા, સાફ કરજો, સાફ કરો.
કાકા નહીં યાર, તું ગોળામાં ફરીને આવ્યો હશે અત્યારે તારમાં.
ઓ અથુજી,
તમે કેમ મારો કાકા?
બે વાર બે વાર દીધી, બે
હા
આ બે થઈ.
બે માં દીધી કાળિયા, બીજી મારી તો
એ એ
તમે ચમ મારી?
મારી સરે હું.
તમે ચમ મારી?
એ આવો, હમણાં નથી મારી, હમણાં નથી મારી.
તે હવે નહીં મારવાની, તો એક જ મારી હતી, હવે ના માર.
તે એમને મારી હતી કોઈ આ છોકરાને નથી મારી, તો તમે છોકરાને મારો હો. છોડો.
આઈ મુજી આઈ આઈ.
વસૂલ તો કરીશ હું આને.
ઉભો રે, ઉભો રે.
કેટલી થઈ છોકરા?
ગરમ ખાધો.
ચોથી.
ક્યાં હવે વોચમી થઈ.
આ ચોથી,
આ ચોથી આઈ. આ
આ છેલ્લી હે હાથમી.
ઓય આદમી હે, આ પાંચમી હે.
આ હાથમી હે લે, મેં ગણી.
આ ચક્કી આ કાકા કાકા ગોળ વાળે ગોગ યાર દેખ્યું ને?
શું દેખ્યું?
છઠ્ઠી છઠ્ઠી હાથમી હવે આ પૂરી.
આ એક બાકી હજી.
એ એક તો હવે જવા દે, પટી ગયું.
એક બાકી તો તમે ખાઈ લો, તો તમે ખાઈ લો.
એ એ હા હા ના મારે માર હું આમ
હા, તમે મારજો કાકા.
આઈ લો લો ખો લો ખો લો.
કાઢી પડી. અરે આ શેરડી મોડી તો પેલા શેડા હતી, હું કોઈને છોડતો નહીં, તમને કઈ છોડીશ લે. લે તે હું ઓળખો.
હા
આ બદલા વાળા ગયો ને, એક મારી ગયો ને અમને.
મેં વળી તમારે ધીમી મારી તે
એ આથુજી, એવી મારવી હોય તો લાવો, માજો બંધાવ હેડો, માજો બંધાવો.
હા તે આવી ગયો, હું જઈ જવું ત્યાં જવું,
હા બંધાવો કે.
તમે લો.
કાવતરું કરવા જવું, કાવતરું કરવા જવું છે
જબ્બર વાગ્યો. હવે હું આનો બદલો તો ખતરનાક લઈશ.
ત્યાં જવું.
ત્યાજુ.
એમાં જોઈને બંધાલ્યો હોય તને કાતા કોઈ લેવા દેવાની હોય.
હજુ આ રાજુ
એમાં જોડે ચો બંધાયેલું?
જો હમણાં નતું બતાવ્યું, પાર્લર લેવા મેકલ્યો તો
આજે તો આખો દાડો તો ના હોય યાર, વાત કરે.
કીધું એટલે હવે ટેચુ પટી ગયું, હવે હલતા નહીં. તમારું આવું યાર, આ તો ખતરનાક મળે છે, હલતા નહીં.
હતા
હલી ગયા. ચાલો તૈયાર થઈ ગયો હાથી.
આ તો તમે તાર બાર મારીશ હું એટલે દઈ દે.
ના ના વસૂલ કર દો હાડો કાકા, આપણે વસૂલો હવે, મારતા નહીં,
વસૂલ હો, હવે પટી ગયું વસૂલ.
મારતા નહીં હવે. તમારે ગાડું જો જાહે
હલી ગયા યાર, આ હલી ગયા.
અલ્યા ભલા મોણો, હું હલાઈ દીધો.
તમે કોને કરે છે ટેચુ
આ તુજી નતા કર્યો? આ તુજી તમારો બદલો નહીં લેવાનો.
ખાવી પડશે હવે. હું તો કાળું મારવાનો.
એટલે અહીંયા તમારો છોકરો હું યાર.
લે ભુવાજી, હાથ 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 ગળ રાખી લઈ.
લે ભલા માણસ જવા દો કે.
શું ના ભાઈ, આવું થોડું ચાલુ જવા દે મારે.
પકડું પકડું પકડું.
પકડી
એટલે તમે મને લાયા ને તમે જ પકડો બા, આવી ગદ્દારી ના કરાય.
તમે કીધું તું બંધાવાનું, બંધાવાનું કોઈ હું નતો કીધું.
આ તો જે વાગી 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 વાગી.
વાગે તો ખરી જ નહીં યાર.
હા, હવે હું જાવ, હવે વિચાર લો ખાલી તમારા મગજમાં.
એ
બા
જે મારી હળી કાઢીને આવશે એમ ઓને હળી કાઢીને આવશે. ઓય
કાળિયા, હવે બદલો પૂરો થાય મારો. બોલ,
ઉભો રે, ઉભો રે છોકરા.
હાથ લે, હાથ લે લે,
આ અથુજીએ ખબર તને મારી હતી? ઉભો રે, હું એક માર લઉં.
આ લઈ ગયા. છેલ્લી વાર દેજો હાલ તો મને.
ઉભો રાખી યાર.
એ એ એ એ એ આ બાપા રે.
એ એ એ એ ધીમું આવે નાખો હવે. આ તો આમે શું આવવાનું.
બે પૂરી થઈ હો.
એ
મેં ગણી, તમારે ગણવાની છે, મારે ઓછી ગણવાની છે.
પાંચ થઈ, પાંચ થઈ. ત્રણ પહેલા, બે પહેલા મારી, ત્રણ હતા
આ
એ છોકરા યાર
મારી.
ચાર થઈ યાર,
મને વગાડે.
પાંચ થઈ,
તૈન લી લે.
ચાર થઈ.
પાંચ થઈ.
એક તે મારી, એક ઓમને મારી, બીજી તૈન નથી.
ચો
છેલ્લી બે થઈ.
તૈન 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 થઈ લે.
એટલે અહીંયા બે થઈ જા તું.
તૈન થઈ. તે એક મારી, એક ઓમને મારી, પછી તૈન મારી.
હાડકા તૂટી ગયા હો.
તમે મારી કાકા.
એક મારી તો ખરી તારે.
એટલે અહીંયા તમે ગયા વચમાં કોટ ચોથી. આ ત્રણ થઈ હો હવે.
આ ઉબા આ
ચાર, પાંચ.
આ
એ ધીમે હોવો ને કાંઈ.
એ ભાઈ, તમે વચ્ચે પડવા નહીં આવતું હો, તમે વચ્ચે પડવા
તો તમે ખાઈ લો આમાં.
આ અઠવાડિયું છે, એમાં કાલ દે પૂરું હોવો હમણાં.
નહીં આવતું.
હા, તો આ ખાઈ લેવાની હાથે.
હા તો કોઈ ભાઈ હું બાકી રાખીશ, માર લે તું તાર. તમે વચ્ચે પડવા નહીં આવતું.
એ બોથી
હા ને ભાઈ, બુઆ કેટલી દી?
છ છ છ થી લે.
પાંચ.
આ.
હા, પટીજી કાકા, હવે પટીજી, આપણો બદલો પૂરો.
આ તો કરીએ કરીએ ટેચ્યુ ના હારું.
પૂરો થઈ ગયો.
આ તો કોઈ કોમે ના કરવા દે, ઘરે ના જવા દે.
એ ભાઈ છોડાઈ દો ને પાણા વાળો.
ના, ઉભા રહો હવે આપણે ઉભા રહો.
છોડાવું જ નહીં હવે મારે.
એક નિયમ લાવીએ, કલાકે જ રાખવાનું હો, કલાકે જ કરવાનું.
હા,
હા, કલાક કલાક યાર.
હા, કલાક કલાક જ કરવાનું.
કાકા, હું ભૂલી ગયો તમારો નંબર કેવા ભૂલી ગયો.
શું?
હા, પેલું કેવા નિયમ કેવા ભૂલી ગયો. કલાક રહી મારવાના આવે.
તો તું એ તને પેલા મૂર્ખા બોલ કે
ભૂલી ગયો.
પણ તમે તો અભિયાન ના બંધાયું એટલે કહીએ કે હવે અમારે કલાક ચેડ બધા પેલું
તો તાણે
હાલ ના કહીએ કો.
કહેવાનું, તમારે કહેવાનું કલાક ચેડ જ, હાલ નહીં કહેવાનું.
અત્યારે ના કહીએ, હજુ મેં ટેચ્યુ નહીં કીધું એમ.
ના ના ના, કલાક પછી જ કેવું પડે.
તો તમે તો કીધું કોઈ નહીં, પણ એમને તો કીધું તું ને તમારે.
એવું છે, સારું.
હા, પટી ગયો હવે, કલાક ચેડ હવે. એટલા છોકરા આપણે હેડ.
હવે આવતા નહીં કાઢું લોકો માર ખા મારી જાઓ.
એ ચાલે, તું એ ચાલ.
હેલો લા ભુવાજી.
નાવા નાવા કરે, નાવા કર.
આ મારું 500 પાટણ. હા.